ગાયોને સંસ્કૃતમાં ગો કહે. ગોનો એક સંસ્કૃતમાં બીજો અર્થ નીકળે ઇન્દ્રિયો, અને ગોકુળ એટલે માનવ શરીર. આવો અધ્યાત્મ અર્થ વિદ્વાનોએ કર્યો છે. ગો એટલે ઇન્દ્રિય અને કુળ, કુળ એટલે જથ્થો, પરિવાર. આપણું બધાનું કુળ હોય ને, એમ ઇન્દ્રિયોનું કુળ એ ક્યાં વસે? બોલે શરીરમાં. એટલે શરીર ગોકુળ છે અને એનો રાજા કોણ છે? નંદ. નંદ એટલે મન. વેદોમાં શરીરને રથ માનવામાં આવ્યો. આત્મા નામનો પુરુષ અંદર બેઠો છે અને મન એનો સારથી છે. શુક્લ યજુર્વેદ, એમાં આનો ઉલ્લેખ છે. સુખારથી
સુખારથિરસવા નિવજન મનુખ્યાન્ને નિયતે ભીર્સુપિર્વાચિન ઇવ રત્પ્રતિષ્ઠં જદજીરં જવિષ્ઠં તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ.
નિવયન મનુખ્યાને નીયતે વિરવાજિન ઇવ જદજીરન જવિષ્ઠન તન્મય મનઃ શિવ સંકલ્પમસ્તો. સુષારથી રસવાની મયન મનુખ્યાને નિયતે. સારો સારથી જેમ એના માલિકને નિયત સ્થાને નિયત સમયે પહોંચાડી દે, એવી રીતે હે મન, તું જ્યારે જ્યારે સંકલ્પ કર, જ્યારે જ્યારે કંઈક વિચાર કર, ત્યારે કલ્યાણકારી વિચાર કર, કલ્યાણકારી સંકલ્પ કર. એ મન એવા સંકલ્પ, એવા વિચાર કરજે જેથી કરી અને મારું કલ્યાણ થાય. આ વેદનું કહેવું છે. મનઃ શિવ, શિવ સંકલ્પ. શિવ એટલે કલ્યાણ.